નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બોલીવૂડ અભિનેતા અભય વર્માએ ITM બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં પ્રેરણાઆપી. ITM બરોડા યુનિવર્સિટીના નવા શૈક્ષણિક સત્રની શરૂઆત એક પ્રેરણાદાયક ઓરિએન્ટેશન પ્રોગ્રામથી થઈ હતી, જેમાં બોલિવૂડના હાર્ટ થ્રોબ અભિનેતા અભય વર્માએ હાજરી આપી હતી. યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં યોજાયેલ આ ઇવેન્ટમાં તમામ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ, જેમાં નવા પ્રવેશી વિદ્યાર્થીઓ પણ સામેલ હતા. અભય વર્મા, જેમણે તેમના આકર્ષક અભિનય માટે જાણીતા છે, તેમને ખાસ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેથી તેઓ વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક મુસાફરીની શરૂઆત કરતા પ્રેરણા આપી શકે. અભિનેતાએ તેમના કરિયરના અનુભવ શેર કર્યા હતા અને સિદ્ધિ મેળવવા માટે ક્રમશઃ મહેનત, સમર્પણ અને સર્જનાત્મકતા પર ભાર મૂક્યો હતો. અભય વર્માએ વિદ્યાર્થીઓને પડકારોને સ્વીકારવા અને તેમના ઉત્સાહ સાથે લગનપૂર્વક અભ્યાસ કરવા માટે ઉત્સાહિત કર્યું હતું. તેમણે પોતાના સાચા સ્વરૂપને જાળવવાની અને આજના ઝડપી ગતિવાળા વિશ્વમાં નવીનતા અને અનુકૂળતા પોષવાની મહત્વની બાબતને આલેખિત કર્યું હતું. "તમારું શિક્ષણ તમારા ભવિષ્યની બેઝ છે. તેનો પૂરો ઉપયોગ કરો અને કદી પણ શીખવાનું બંધ ન કરો," એમ વર્માએ જણાવ્યું. તેમના પરિણામે ઓડિયન્સે ધમાકેદાર તાળીઓ પાડી હતી. ઇવેન્ટ દરમિયાન વિદ્યાર્થીઓએ અભય વર્મા સાથે ક્વેશ્ચન આન્સર સેશનમાં વાતચીત કરી હતી. અભિનેતાની સરસ અને સંબંધિત થતી વાતો ઓડિયન્સ સાથે ગૂંજતી રહી, તે તમામ માટે યાદગાર અનુભવ બન્યો. વિદ્યાર્થીઓએ બોલિવૂડના ઉગતા તારાઓમાંથી એકને મળવાનો અને વાતચીત કરવાનો અવસર મળીને ખુશી વ્યક્ત કરી હતી. "આ અદ્ભુત અનુભવ હતો. અભય વર્મા આ શબ્દો ખૂબ પ્રેરણાદાયક હતા અને અમારા ITM બીયુમાં વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ વધુ ઉત્સાહિત બનાવ્યું." બીએજેએમસી કોર્સના પ્રથમ વર્ષની વિદ્યાર્થીની દિયા વર્માએ જણાવ્યું કે ITM બરોડા યુનિવર્સિટીની પ્રેસિડેન્ટ મેડમ શ્રીમતી કનુપ્રિયા સિંહ રાઠોડે અભય વર્માને તેમના સમય કાઢીને વિદ્યાર્થીઓને પ્રેરિત કરવા આભાર વ્યક્ત કર્યો અને અમે આજે અભય વર્માને અમારી સાથે જોડીને આભાર માનીએ છીએ. તેમની હાજરીએ અમારા વિદ્યાર્થીઓ પર આવશ્યક જબરદસ્ત છાપ છોડી છે, જે તેમને તેમના શૈક્ષણિક અને વૈશ્વિક ઉદ્દેશો સાથે પ્રેરિત કરે છે અને તેમ તેમણે જણાવ્યું.